અંકલેશ્વર એશિયન પેન્ટ કંપનીનું રો મટીરીયલ મુંબઈથી લાવતી વખતે સગેવગે કરનાર બે ઇસમોને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર એશિયન પેન્ટ કંપનીનું રો મટીરીયલ મુંબઈ લઈ આવતી વખતે સગેવગે કરનાર ચાલકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. 950 કિલો ટર્પેન્ટાઇન ઓઇલ સગેવગે કરવામાં આવ્યું હતું, જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે 92,150 રૂપિયાની વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ હાથ ધરી હતી. ગત 16મી ઓગસ્ટથી 21 ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલ બીપીસીએલ કંપનીમાં રો મટીરીયલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો, જે જથ્થો માલિક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવી રહ્યા હતા. જે કંપની પર પહોંચ્યા બાદ જથ્થામાંથી 950 લીટરનો જથ્થો ઓછો આવ્યો હોવાનું બિલ મુજબ જોવા મળ્યું હતું, જે અંગે બંને ચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે એશિયન પેન્ટ કંપનીના અધિકારી કમલેશભાઈ જોશી દ્વારા 950 કિલોનો જથ્થો સગેવગે કરવા બદલ 92,150 રૂપિયાનો વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી, જેની જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ અને સુનિલ યાદવની ધરપકડ કરી મુંબઈથી આવેલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો ક્યાં અને કોને વેચી માર્યો તે અંગે પોલીસે પૂછપરછ હાથ ધરી હતી.